નમસ્કાર દર્શક મિત્રો પરીખ આપની સાથે તો જુઓ આજના વિશેષ સમાચાર રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ બેદરકારી અને નબળા વહીવટનો આજે ફરી એકવાર પર્દાફાશ થયો છે આંબોદ ચોકડી ખાતે અપૂરતી અને અનિયમિત બસ સેવાઓથી કંટાળેલા વિદ્યાર્થીઓ અને મુસાફરોએ આજે સવારે આક્રોશ વ્યક્ત કરતા જંબુસર ભરૂચ રૂટની બસ ને રોકીને ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યો

ખાલી બસ બે અહીંયા મૂકેલી જોઈએ કાયમ કયા સમય આ બસ મૂકવી જોઈએ 8 થી 9 ના ગરમ બે બસ જોઈએ પરફેક્ટ પોણા 9 નો ટાઈમ છે કે 8:30 ની પરફેક્ટ ટાઈમ કરાવવાનો જંબુસર થી ફૂલ થઈને બસો આવે છે આવે છે જંબુસર થી ફૂલ થઈને અહીંયા જા મોટો આ મોટી તો કોઈ જગ્યા મળતી જ નથી ઊભું ઊભું જવું પડે છે